અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં આગની ઘટના સામે આવી હતી જેને લઈ આકાશમાં ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર જીઆઈડીસીમાં આગની ઘટનામાં સતત વધારો થયો છે ત્યારે આજરોજ બપોરના અરસામાં ઝાયડસ લાઇફ સાયન્સ કંપનીમાં અચાનકથી આગ ફાટી નીકળી હતી કંપનીના સી નાઇન પ્લાન્ટમાં અચાનક આગ ફાટી નીકળતા કામદારોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી આગને પગલે ડીપીએમસી ફાયર વિભાગને જાણ કરવામાં આવતા છ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો ઘટના અંગેની જાણ મામલતદાર કરણસિંહ રાજપૂતને થતા તેઓ પણ અન્ય અધિકારીઓ સહિત પોલીસ અધિકારી સાથે સ્થળ પર આવી પહોંચ્યા હતા આગની ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો અંતરે ઉલ્લેખનીય છે કે આગ કેવી રીતે લાગી તે હજી સુધી જાણી શકાયું નથી આજરોજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ કેરીલા કંપનીમાં બપોરના સુમાને અચાનક આગ લાગી હતી પ્લાન્ટ નંબર સી નાઇનમાં આગ લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનીના અત્યારે સમાચાર મળેલ નથી દસ આસપાસ અમને એક ફાયર કોલ છે એ રીતના માહિતી મળેલી હતી એટલે તરત જ અમે ફાયર ટેન્ડર લઈને રવાના થયા હતા ઓફિસર સાથે અને આખી ટીમ અમે પહોંચી પહોંચીને જોયું તો પહેલાં માળે અમને ધુમાડા અને થોડીક પ્રેમ જોવા મળી કંપની તરફથી જાણવા મળ્યું કે અંદરની સાઈડે કંઈક બે ત્રણ ડ્રમમાં બ્લાસ્ટ થયો અને ત્યાર પછી અચાનક ફાયર પકડી લીધી હવે શું છે એકચ્યુઅલી બહુ કંઈ ખબર નથી અમને ચોક્કસ માહિતી નથી મળી પણ પ્લેમ અંદરની સાઈડે હતી ફર્સ્ટ ફ્લોર એટલે અમને થોડું એક્સેસ ટૂંકમાં જે મળવો જોઈએ એ નહોતો મળતો કારણ કે જે સીડીથી જવાનું હતું એ બધું થોડું અંધારું હતું ખાસ અને ધુમાડો એટલો બધો હતો કે અમને દેખાવું મુશ્કેલ હતું આપણે ઓક્સિજન સિલિન્ડર મંગાવ્યા એટલે અમે બીએસએડ એટલા માટે મંગાવ્યા કે તમારામાં ક્યાંક કોઈકને અસર ના થઈ જાય એટલે સલામતીના ભાગરૂપે અમે બીએસએડ મંગાવેલ કયા પ્લાન્ટમાં આગ લાગી હતી અને કયા કેમિકલના ડ્રમ હતા કેમિકલના ડ્રમ એવું તો કંઈ જાણવા નથી મળ્યું પણ રિએક્ટરમાં કંઈક ટોલવી નહોતું એવું જાણવા મળ્યું છે હાલ બીજા કોઈ ડિટેલ અમને જાણવા મળી નથી કોઈ કેજ્યુઅલિટી કેવું કંઈ કેજ્યુઅલિટીનો કોઈ અમને માહિતી છે નહીં કેટલા ફાયર ટેન્ડરને જોઈએ ટોટલ ડીપીએમસીના પાંચ અને અન્ય આપણે પાનોલી અને સજ્જનમાંથી ઇન્ડિયામાંથી એક મંગાવી દસ સાત એક જેટલા ફાયર ટેન્ડરથી આપણે આ કંટ્રોલમાં લઈ લીધી કલાક જેવો સમય લાગ્યો છે થેન્ક યુ પ્રિતેશભાઈ